ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. ત્રયોદશી એટલે કે તેરસ, અને એમાંય કોઈ પણ મહિનાની તેરસ એટલે શિવજીને પ્રિય એવું પ્રદોષનું વ્રત. પ્રદોષ વ્રત કરનાર મનુષ્ય સદા સર્વ પ્રકારે સુખી રહે છે. તેના સર્વ પાપોનો નાશ આ વ્રતના પ્રભાવે થાય છે. મનુષ્ય જે પણ મનોકામનાથી પ્રદોષ વ્રત કરે છે, ભગવાન ભોળાનાથ તેની એ મનોકામના અચૂક પૂરી કરે છે. પ્રદોષ વ્રત કરનાર મનુષ્યને ગાયનું દાન કરવા જેટલું પુણ્યફળ મળે છે. તેરસની તિથિ જ્યારે શનિવારે આવતી હોય તેને શનિ પ્રદોષ કહે છે અને શનિ પ્રદોષનું વ્રત ખાસ કરીને ખોવાયેલ વ્યક્તિ, ખોવાયેલ વસ્તુ કે સત્તા પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. આ દિવસે શિવપૂજન, શિવજીના નામ જપ કરવા તથા યથાશક્તિ દાન દક્ષિણા પણ આપવી જોઈએ. હવે આપણે સાંભળીશું શનિ પ્રદોષ વ્રતની કથા. પણ એ પહેલા જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો. ઓમ નમઃ શિવાય. શનિ પ્રદોષ વ્રતની આ કથા ઘણા પુરાતન કાળની છે. એક નિર્ધન બ્રાહ્મણી પોતાના દુઃખોથી થાકી હારીને સાંડિલ્ય ઋષિ પાસે તેનું નિવારણ પૂછવા તેમના આશ્રમે ગઈ અને વિનીત ભાવથી તેણે ઋષિને હકીકત જણાવી અને તેનું નિવારણ પૂછ્યું. બ્રાહ્મણીએ કહ્યું, હે મહર્ષિ, હું અને મારા બંને પુત્રો તમારે શરણે છીએ, હવે તમે જ અમને ઉગારો. ત્યારે ઋષિ સાંડિલ્ય બોલ્યા, હે પુત્રી, તમારી વાત જાણી તથા મારા જ્ઞાન ચક્ષુના આધારે હું તમને એક સલાહ આપીશ કે તમારા સર્વ દુઃખોનું નિવારણ માત્ર ભગવાન શિવનું શનિ પ્રદોષ વ્રત કરવાથી થશે. માટે આજે જ તમે આ વ્રતનો સંકલ્પ કરો. ત્યાર પછી ઋષિએ તેમને શનિ પ્રદોષ વ્રતના વિધિ વિધાન સમજાવી અને સંકલ્પ લેવડાવી ઘર તરફ રવાના કર્યા. બ્રાહ્મણીનો મોટો પુત્ર ધર્મ, કે જે રાજપુત્ર હતો, પોતાનું રાજપાટ ગુમાવવાના કારણે તે બ્રાહ્મણીની પાસે રહેતો હતો. બ્રાહ્મણીનો બીજો નાનો પુત્ર શુચિવ્રત. આ ત્રણેય જણ શનિ પ્રદોષ વ્રત કરવા લાગ્યા હતા. તેઓનો સમય ધીમે ધીમે સુધરતો ગયો અને દુઃખના વાદળ હટવા લાગ્યા. એક દિવસ નાનો પુત્ર શુચિવ્રત સવારે નદી કિનારે સ્નાન કરવા ગયો. જ્યારે તે સ્નાન કરી પાછો ફરતો હતો ત્યારે તેને સુવર્ણ ભરેલો તાંબાનું હાંડલું મળ્યું. આ હાંડલું લઈ શુચિવ્રત ઘેર આવ્યો. તેણે માતાને બધી વાત કરી. હાંડલું માતાને આપીને એને પૂછ્યું કે હવે આનું શું કરવું? બ્રાહ્મણીએ કહ્યું, હે પુત્ર, તમે બંને ભાઈ આ ધન અડધું અડધું વહેંચી લો. માતાના વચનો સાંભળીને શુચિવ્રત ઘણો પ્રસન્ન થયો. તેને આવી માતાનો પુત્ર હોવાનો ગર્વ થયો.
તેણે મોટાભાઈ ધર્મને બોલાવ્યો અને સઘળી હકીકત જણાવી બે ભાગ કરવા વિનંતી કરી. રાજપુત્ર ધર્મને આ વાત જાણી ઘણો આનંદ થયો. ભલે આ બ્રાહ્મણી તેની પાલક માતા છે, પોતાની જન્મદાત્રી માતા નથી, પણ યશોદાથી કંઈ ઓછી ઉતરે એવી પણ નથી. મારી માતા એ જ મારું મોટું ધન છે. રાજપુત્ર ધર્મ બોલ્યો, હે માતા, તમારી મહાનતા આગળ મારું શીશ નમાવું છું. જેની પાસે તમારા જેવી માતારૂપી ધન હોય તેને આવા તુચ્છ ધનની શી જરૂર પડે? આમે પણ આ ધન મારા લઘુબંધુને પ્રાપ્ત થયું છે અને તે ક્યાં મારાથી અલગ છે, માટે તેની પાસે જ રહેવા દો. મને જ્યારે ભગવાન ભોળાનાથ આપશે ત્યારે જ હું સ્વીકારીશ. આમ કહી તેણે હાંડલું સુચિવ્રતને આપી દીધું. એક દિવસ બંને ભાઈ પ્રદેશ ભ્રમણ માટે નીકળ્યા. તેઓ જંગલમાં ફરતા ફરતા એક રમણીય તળાવને કિનારે પહોંચી ગયા. સંજોગો વસાત ત્યાં ગંધર્વ કન્યાઓ રમણ કરવા માટે આવી હતી અને ક્રીડાઓ કરતી હતી. આ ગાંધર્વ કન્યાઓને જોઈને શુચિવ્રતે કહ્યું, મોટા ભાઈ, હવે આપણે આગળ ના જતા અહીં જ રોકાઈ જઈએ તો કેવું? ભાવતું હતું અને વૈદે બતાવ્યા જેવો ઘાટ રાજપુત્રનો થયો. તેણે એક પથ્થર ઉપર શુચિવ્રતને બેસવા કહ્યું અને પોતે ધીમે ધીમે પેલી કન્યાઓ પાસે પહોંચી ગયો. રમણીય તળાવને કિનારે ગાંધર્વ રાજકુમારી વિહાર કરવા આવી હતી. તેણે રાજપુત્રને જોયો અને તેના પર મોહિત થઈ ગઈ. તે રાજકુમાર પાસે જઈને બોલી, હે કુમાર, તમે કોણ છો? તેણે પોતાની સખીઓને ગમે તે બહાનું બતાવી પોતાનાથી દૂર કરી અને પછી રાજકુમાર તરફ મોહિત નજરે નિરખી રહી. રાજકુમાર પણ એ જ રીતે તેને જોતો રહ્યો. બંને થોડીવાર આમ જ ઊભા રહ્યા અને પછી વાતોએ વળગ્યા. રાજકુમારીએ પૂછ્યું, હે કુમાર, તમારો પરિચય તો આપો. ત્યારે રાજકુમાર બોલ્યો, હું વિદર્ભ નરેશનો પુત્ર છું, પણ અત્યારે મારી પાલક માતા સાથે રહું છું. આટલું કહી તેણે પોતાની સઘળી વાત કરી અને કહ્યું, હે સુંદરી, હવે તમારો પરિચય આપો. રાજકુમારી બોલી, હું ભદ્રવિક નામના ગાંધર્વ રાજની પુત્રી છું. મારું નામ અંશુમતી છે. હું તમારા પર મોહિત થઈ છું. તમને મારા પતિ માની મનથી વરી ચૂકી છું. હવે માત્ર દૈહિક વિવાહ જ બાકી છે. આટલું કહી રાજકુમારીએ પોતાના ગળામાંથી સાચા મોતીનો હાર કાઢી રાજકુમારના ગળામાં પહેરાવી દીધો અને કહ્યું, મને અને તમને વિધાતાએ સંજોગો વશાત જ મેળવેલા છે. રાજકુમાર બોલ્યો, હે ભદ્રે, મેં તમારો પ્રેમનો હાર સ્વીકારી લીધો છે, પણ અત્યારે હું નિર્ધન છું. તમને કશું આપવા માટે હું સક્ષમ નથી. કુમારના આવા વચનો સાંભળીને રાજકુમારી બોલી, મને એનાથી કોઈ વાંધો નથી. ત્રીજા દિવસે તમારી માતા સાથે તમે અહીં આવી જજો. ત્રીજા દિવસે રાજકુમાર ધર્મ પોતાની પાલક માતા અને ભાઈ શુચિવ્રતને લઈને તળાવના કિનારે આવ્યો. થોડી વારમાં ગંધર્વરાજ પોતાની બંને કન્યાઓ અને રાણી સાથે ત્યાં આવી પહોંચ્યા.
ગાંધર્વ રાજે વિનીત ભાવથી બ્રાહ્મણીને કહ્યું, હે દેવી, મારી બંને પુત્રીઓ હું તમારા બંને કુમારો સાથે પરણાવવા ઈચ્છું છું, તો તમે આ માટે અનુમતિ આપો. બ્રાહ્મણી બોલી, હે રાજન, અમે તો ગરીબ છીએ, તમારી તોલે ના આવીએ, છતાં પણ તમારી આજ્ઞા મારે માટે શિરોમાન્ય છે. ત્યારે ગાંધર્વ રાજા બોલ્યા, હે દેવી, આ તો ભગવાન શંકરનો મને આદેશ છે, હું તો માત્ર તેનું પાલન કરું છું. થોડા સમય પહેલા હું કૈલાશ પર ગયો હતો, ત્યારે ભગવાન શંકરે મને કહ્યું હતું, હે ગાંધર્વરાજ, વિદર્ભ દેશનો રાજકુમાર ધર્મગુપ્ત, જે અત્યારે રાજ્યવિહીન અને નિર્ધન છે, મારો પરમ ભક્ત છે, એ તમને મળશે. એ તમને જ્યારે મળે ત્યારે તમે તમારી મોટી પુત્રીના વિવાહ તેની સાથે કરજો અને નાની પુત્રીના વિવાહ તેના લઘુબંધુ શુચિવ્રત સાથે કરજો. ધર્મગુપ્તને તેના પિતાનું ગુમાવેલું રાજ્ય પાછું મેળવવામાં બધી સહાય કરજો. મારા આશીર્વાદ તમારી સાથે છે. ગાંધર્વરાજ બોલ્યા, હે દેવી, હું ભગવાન શિવનો સેવક છું, તેઓ મારા સ્વામી છે, તેમની આજ્ઞાનું હું કેવી રીતે ઉલ્લંઘન કરી શકું? બંને કુમારોના લગ્ન બંને કન્યાઓ સાથે કર્યા અને ગાંધર્વ રાજે પોતાની સેના ધર્મગુપ્તને આપી, જેની સહાયતાથી ધર્મગુપ્તે પોતાના પિતાનું રાજ્ય પાછું મેળવ્યું, પોતે રાજા બન્યો તથા શુચિવ્રતને પ્રધાન બનાવ્યો. પાલક માતાને રાજમાતા તરીકે ઘોષિત કરી. આ પ્રમાણે ભગવાન શિવના શનિ પ્રદોષ વ્રતના લીધે જ આ સર્વ બન્યું હતું. તેથી ધર્મગુપ્તે જીવન પર્યંત શિવ શનિ પ્રદોષ વ્રત કર્યું અને મૃત્યુ પછી રાજા રાણી બંને મોક્ષને પામ્યા. હે ભગવાન ભોળાનાથ, જેવા તમે ધર્મગુપ્ત, શુચિવ્રત અને બ્રાહ્મણીને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર સૌને ફળજો. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.